આ છોકરા કયું ફોન પડે ઊંઘી જ જાય ભાઈ. અરે છોકરા, અરે એ તને ફોન બોન હા આઈને ઊંઘી જાય તું.
કાકા, કાકા મારો ઉજાગરો તમને ખબર નહીં?
અરે ઉજાગરો મને ખબર કેટલો ફોન કરે તને? જો તો ફોનમાં અરે આ સાયલન્ટ ફોન રખાતો છે ભલા માણસ કઈ કોમ હોય શું કરવાનું?
સાયલેન્ટ ફોન રાખું હું.
આ તો ટ્રેક્ટર વાળો કેટલો ગરમ થયો મારી પર.
તો માર
આ આ દોરડું આલે તો છે અરે તું જાને ભાઈ.
તે જાઓ, હું નહીં જવાનો, જાઓ. હું નહીં જવાનો, જાઓ, હું તો થાક્યો. તો મારો ઉજાગરો હ.
અરે હું તો અહીં ડોટા ડોટા આવ્યો થાકી જાય, હું આવું જ છું યાર તાર પાછળ પાછળ જા તું.
આવું તમે આવજો પણ.
હું આવું ને આ મોડો મોડો જોવાનું હોય તને જવા જ નહીં દેવો. હા નાથી ભાઈ બંધો વખત મોડવા જોવા અને પછી ઉજાગરા ઉજાગરા કરે.
મારે એક તો ઉજાગરો હ, એક તો ગરમી પકડે, એક તો મારે ઉજાગરા હોય ને અમને પણ ટ્રેક્ટર નો બેક્ટર આવી ગયો.
જલ્દી જજે પાહો, વચ્ચે તો ભરાતો નહીં પાહો, તું જલ્દી જા.
એ હારું, એક તો ઉજાગરા હોય ને આ બધું પાછા જફા કરવાની મારે. જો આ ગામની તો ઉજાગરા હોય ને તો આ બધું મોકલો.
એ છોકરા તો જા.
તો એ મોટા લેબડે ગરાફા ખાવા.
અલે શું થયું? પા ગરાપો ખાવાનો?
એક તો મારે ઉજાગરો, તમારે આવો કે ચા કે ખેતરમાં કે
અરે ખેતરમાં જવું જ પડે ને, ગરાપો થોડો ખાવાનો હોય એમ.
હું તો આજ ગરાફો જ ખાઈ લેવાનો.
અલે ના હોય એવું યાર.
આ હેડે હું
અલે મારે પેલા કહેવું પડશે લે ફટાફટ. અરે ઓય ઓ અલે ના જવાય હેર, તું પાછો હેડ ઘેર હેડ હેડ હેડ.
હું આ હેડે
ના જવાય, ગરાપો ખાવા તો હોય ભલો મોણા.
મારે ગરાફો ખાવા જ જવું.
ના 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 હેડ આમ ગરાપો ખાવા. એટલે પેલા મારા વર્ષે છોકરાએ તો જબરું કર્યું, મારે જ બધાને કહેવું પડશે. હવે આજ દેખાતા નહીં એ આયા તે. એટલે ઓય શું કરો છો ભલો ભલો માણસ ખેતરમાં ખેતરમાં?
કેમ
અરે પેલા એમનો છોકરો નહીં વિનુજીનો, એ ગરાપો ખાવા જાય.
કોનો
હેડો જલ્દી ફટાફટ.
એવું તો
ઓવર હેડવું પડશે. એ જવા રોડવું લઈને હેડો જલ્દી, ડોટા ડોટ હેડો ફટાફટ.
હેડો
શું કરવાનું યાર?
હા, પણ તમારે ઉભો ના
અલે એ એ જાણોજી, હું શું કહું? એ નગીનજી ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હું શું કહું, આપણે એકલા નહીં જવું.
હા,
આપણું નામ આવી જાય કે આગુ પાછું હોય તો.
હા એ વાત સાચી હો.
બરાબર, એક કામ કરે, હા કપૂરજીને લઈને જઈએ.
હા
બરાબર, કપૂરજી ઘેર હતા છે, ફટાફટ જતા એ હેડો હેડો હેડો
એવું
હેડો હેડો.
હેડો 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 હેડો. અમે જલ્દી જલ્દી હેડો ફટાફટ.
અરે એ એ ટીનુજી, અરે તો અળિયા ચડ્યા હો.
અરે એ કપૂરજી, અરે અરે આવો કપૂરજી.
આ ચો પટ્ટી,
અરે આ અડીએ ચડ્યા ભલો માણસ, જુઓ જ ખરા. પેલા છોકરાએ અડીએ ચડાયા.
અરે ચો પટ્ટીઓ મારી રહ્યા હો તમે.
અરે કપૂરજી, પેલા છોકરાએ અડીએ ચડાયા અમને.
આ હાર તો મારતો નહીં પડો મોણા. હે,
હા, આપી જાય શું?
હા થઈ ગયા.
શું થયું?
તો વિનુજી છોકરો નહીં એ ગરાપો ખાવા જાય રોડવું લઈને.
હા હા, અરે ના હોય.
ઓવા તો ઓવા એ આમ ખેતરો બાજુ જ ગયો હ.
હે ચેપા છે. અરે પણ તમારથી રોકાય નહીં એને.
રોક્યો તો તમને કે તમને ગરાપો ખવડાવી દે કે આવું હોય તો આવો કે.
આટલો બધો રઘવાયેલો હતો એટલે મારે જ નહીં ને એમનો એમનો ભાઈ મારે જ નહીં ને.
એટલો રઘવાયેલો તો શું હેડો હેડો. ખબર નહીં ખબર નહીં.
અરે હેડો હેડો આપણે હેડો હેડો હેડો.
વાતો ના કરશો, હેડો આપણે. વાતો વાતો ટાઈમ પતી જાય તો યા કપૂરજી જોન નહીં કરી એમને.
અને એમનો જોન કરી. હા હા હા,
એટલે આ બાજુ આય.
અરે તાર ટીનોજી તમને ખબર ના પડે?
હેડો કપૂરજી.
એ ટીનોજી મારી વાત, એ મૂર્ખો, એટલે ઉભા રહો તો ખરા,
હા
એટલે બોલો.
મારી વાત વાપરો તમે.
હા,
પેલા એમના વિનોદજીને કીધું કે નહીં કીધું?
વેનુજી નહીં કીધું તો જો હોભર્યો ને એટલે ડોટા ડોટ હું તો હેડો તે અમને મળી જાય મને.
હા તો મૂર્ખો, તમારો ભલો થાય તમારો. એમને જોણ કરવી પડે.
અરે જોણ કરી દઈએ
છોકરો એમનો આ કઈક નોતીનું કર્યું હશે, શું જવાબ આલશું આપણે?
એટલે તમે તમારી જોડે આયા ને
એટલે ભલા માણસ પહેલું ના કહેવાય, મેં કીધું નહીં.
હે, અને ચિયા રસ્તે જાય ખબર હે તમને?
પેલા રસ્તે ગયો હો આમ.
હા તો મૂર્ખો, આ તમે મૂર્ખો ના કરો.
હા એટલે અમે નહીં ખબર, આ તો આઈએ જ કે આ બાજુ છે.
અરે નગીનજી તમને ખબર ના પડે?
અમને ટીનુજી હેડે હેડે ને અમે તો.
અને તમે તે ડોટા ડોટ કરી ચોહી આયા તમે ડોટો ખાતા
હું કોઈ અહીં રંજો ચોક આગળ આવી જાય તો.
એવરી આવતો હોય.
અરે હેડો હેડો.
હેડો હેડો ફટાફટ
હેડો પેલા વિનોદજી ને.
મને જવા દે ખેતરમાં ફટાફટ, તો મારા કાકો ઊંઘવા જતો નહીં. આ પેલું ભર ભરવાનું પા તો મારા કાકો એવો ને કાકો ટીનું કાકો મળ્યો છે, તાપમાં મોકલ્યો હો, દોડું દોડું લઈને બધું મને.
ઓ છોકરા, અલે તોય તા ભલો માણસ હળખા દોરડું હાલ ને ભલો માણસ.
એટલે ઓ કાકા બોલો. અરે નહીં આપવાનું, જાઓ કાકા જાઓ.
અલે ભલો માણસ આપી દે ને, હું કહું આપી દે ભલો માણસ, દોરડું આવતી નહીં.
લો અંતર.
હું પૂરા ભરવાનું કહું આવું, હું કહું
હા તો વાંધો નહીં, આવજો પણ. હા
અલે આઈ તું તે પેલો શેડો કાઢ્યો તું એ તે છોકરા.
આઈ લો કાકા.
લાય છોકરા, આપણે ધાર્યું લાય અને
એ હાલો લો કાકા.
તું પા બરોબર ખેંચજે, આપા આપા ના પડી જાય હો,
એ હા
બરોબર ખેંચજે, આપા ના પડી જાય નકર મારા.
એ હા, તમતા તમે કાપ.
હેડો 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 જલ્દી હેડો વિનોદજી ને ફોને લાગતો નહીં આપણો.
ટક્કરો હેડો જલ્દી.
હવ હવ બોલાવો જલ્દી ફટાફટ.
ચલો બા ના કર બે છે.
ચો હે હું રહ્યા હાથ ઉઠાડો. અરે જો આને
એ વિનોજી
અલે આ એટલે શું શું આ સાયકલો હફર કરો છો તમે?
બધા બધા ચમ
આ તમારા છોકરાને ચો મોકલ્યો તો તમે?
અરે એ તો પેલું ટ્રેક્ટર આવ્યું ને તે પૂજા ભરવા ગયો.
અરે શું પુરિયા ભરવા જાયો? ઉભા થાવ.
તા એટલે શું થયું પણ?
એ કે હું ગરાફો ખાવા જઉં કે ખેતરમાં.
જો જો શું થયું?
આ ટીનુ ટીન એ ગરાપો ખાવા ગયો. આ ટીનુજીને મળ્યો હો વચ્ચે અને અકરાઈને જયો હો કે આ તો મરી જ જવું, ગરાપો ખાઈ લેવો કે મોટો લેબડો હોય ને આ ઘડી.
ઘરે ખાવા ગયો હોય?
ઓહો
ઓ
ઓવા
તમે આમને પૂછ્યું એટલે આ તો ટીનુ આમને.
બાપા, અલ્યા ભયા તમે તમને જ મળે તો એ છોકરો.
અરે આ તમે આવા એ ના થઈ જશો, આપણે બધા જઈએ. મળ્યો ને?
અરે એવું ના હોય કપૂરજી, ભલો માણા, મેં છોકરાને તો મોકલ્યો, તમને ખબર ખરી?
અરે આ તમે એમાં એમ જ રાખો થોડીક.
પણ તમારે યાર
મારી અમે બધા નહીં.
હિંમત રાખો યાર.
મેં તો ખેતરે મોકલ્યો ને ગરાફો ખાતો જરૂરત લે.
અલ્યા પણ તમે એટલા હાથે તો મેં અમને પૂછ્યું કે વિનોદજીને કીધું.
તમે વાતો ના કરશો, હેડો જલ્દી.
હાલે હાલો હેડો ફટાફટ હેડો હેડો, આવું ગોડું પગલું કરાય.
હેડો હેડો. બધું માણસ તો આવું.
હેડો વિનોદજી હેડો અહીં
હા
હેડો હેડો જલ્દી.
બધી હેડો ફટાફટ.
લે, આ છોકરાએ તો નોંધીનું કર્યું યાર, ભલો માણસ.
એટલે જાનોજી જામને હેડો ઉતારો હેડો ફટાફટ. એટલે નગીનજી હેડો ને તમે.
હેડો કપૂર, છોકરાએ તો નોંધીનું કર્યું. મારા તો યાર, મારે તો યાર એકનો એક છોકરો હોય ને યાર.
હા તમે બોલો, તમને ગોળે બોડે નતો ને એના.
અલે આ કપૂરજી શું વાત કરું, બોલો માણસ એ છોકરાને હે ને ઘેર ઊંઘી રહ્યો હતો, રાતે મોડી જોવા ગયો હતો.
હા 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 હા
તો મેં તો ઉતારો ઉતારો આવીને થોડોક તડકાયો, મારું એટલું ગજુ કર્યું ને એને નહાળ્યો, ઉજાગરો હતો રાતનો, અને દોરડું લઈને નહાળ્યો હતો ક્ષેત્રે.
હા હા
ત્યાં મને લાગે આ એના લીધે તો મને લાગે આવું કર્યું એને.
અરે અરે ભલા આદમી છોકરાને એવું ના તરીકાવાય, ખબર ના પડે તમને?
અરે ના કહેવાય, અત્યારનો છોકરો ચેવો.
હા હે ટીનુજી?
બાપા પણ મેં એને કેટલાય ફોન કરે પણ ફોન ના ઉપાડ્યો.
હેડો હેડો, અત્યારનો છોકરો
હે
અરે હેડો હેડો, વાતો
ચેવો યાર.
હાચેલા કસમ બાપા, મારો તો છોકરો એકનો એક છે.
ના કરશો, હેડો.
બોલો માણસ શું કર્યું મને તો.
હા હા અરે કશો ચિંતા ના કરશો, આપણે ખોરી કાઢીએ ગમે તો અહીં.
તમે એક તો બોલતા વિચાર નતા નહીં, નકર ફરી પાછળ પસ્તાવો થાય.
આ ટીનોજી જો આવ્યો હો, ટીનોજી મેં કીધું
એટલે ટીનોજી પણ ચાલનો મને ફોન ના કરે ભલો માણસ તમે તે.
મને કે તમારે કે આમ મન મિક્સ છોડ દો, નકર કે તમને ઘર આપો ખવડાવી દે કે.
ઓહો, એટલું બધું બોલી ગયો અને સચ આવ્યો છોકરો.
તો એ આકોર ચોક ને કરે તો
એટલે ખરું કર્યું, નોતીનું નાટક કરે મને તો.
આકોર તો આમ ચોય દેખાતો નહીં.
હે
જો તો લ્યા ટીનુજી, નાગિનજી નજર કરો લોબા લગી દેખાય છે?
નહીં આવી તો મારો તો છોકરો આખો તો નહીં દેખાતો.
ઓહો હો હો, ચોય દેખાતો નહીં.
તોય દેખાતો નહીં.
એટલે તારી હેડો આગળ આગળ આગળ.
આમ હેડો, આકોર હશે ચોય.
આ છોકરાએ ઉપાધિ કરી જ નહીં ને.
હેડો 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 જલ્દી.
તમે આપા જોયો તો ને કમ્પ્લીટ આવતા.
આકોર જ જોયો તો મી
તો આ છોકરો મારો
આકોર નહીં કશું દેખાતું.
આ બાજુ તો કોઈ નહીં.
હા હેડો આમ આગળ હેડો, એવું લાગે તો.
અહીં જોવો ચોક ઝાડ બાડ ઉપર જોવો, અહીં ચોક જોવો ઝાડ ઉપર.
આ જાણજી જોજો આમ હો, અહીં ચોક જોજો.
આ તો યા કપૂરજી કાર નું ઠેકાણું નહીં, પંદર મિનિટ નો કાર આવે.
પણ આ બાજુ શું લેવા આવ્યો છે? મારું ખેતરમાં મને આવે, આ બાજુ શું લેવા આવ્યો છે?
અરે આ એટલે ભલા આદમી અકરાઈને આયો તો એ રહ્યો.
મને એ ખબર નહીં પડતી આ છોકરા એવું.
હોવે.
અલ્યા ટીનુજી, ઓ ટીનુજી,
તમે ભોળે તો એટલે છોકરાની વાર નહીં રાખતા હરખી.
હમ
આ બાખો પાડેલો હેરેન તો નહીં જતો રહ્યો ને?
એટલે એ
અલ્યા અરે જાણોજી તમે ભરી ચો હમણાં ઈ હાટી જાય
અરે તમે એવું એવું નહીં,
નહીં આવી જાય,
હે માણસ.
નહીં એમ નહીં યાર, એને હું હમણાં જતો હતો.
અરે તમે એમ જ રાખો, એમ જ રાખો, આમ હિંમત રાખો તમે.
હિંમત રાખવાની હોય.
હેડો, અમે નહીં ફરી કાઢીએ, હેડો ગમે તો અહીં અવરું પગલું ભરોસો નહીં ઘડી.
એટલે બોલો મોણા, હવે હું તો એને કોઈ દાડો કશું કોમ જ એટલે એ ટીનુજી બોલો મોણા, તમે છોકરા હોધાવો ને બાપા, હવે તો એને કોઈ દાડો.
એટલે ના એ નહીં કશું દેખાતું. હોદાઈ હેડો. આ તો કાર શું કપૂરજી ખબર, દસ મિનિટ નો કાર હોય પણ અવરું થઈ જાય, સમજ્યા તમે?
હા હા અવરું થઈ જાય.
આ જો આમ ચોય હોય નહીં.
લે વિનુજી જોઈએ, તમે ચિંતા ના કરશો છે
અલે એ કપૂરજી, એ જો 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 જો, અલે જો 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 દોડો.
એટલે દોડો દોડો નગીનજી, દોડો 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 દોડો.
અલે એ અલે એ એ આ ગરાપો ખાવાનો હોય આગળ.
લે
એ
હેડો, આવું થોડું હોતું હોય. કાકા કહેતો કઈ ગરાપો ના ખા ને, શરમ નહીં આવતી, શરમ નહીં આવતી તને?
એવું નહીં કાકા, એવું નહીં પણ કાકા,
શું એવું નહીં એવું નહીં કરા?
અલે મૂર્ખા, તને ખબર પડે છે?
કાકા એવું એવું નહીં, એવું નહીં.
ખબર પડે? હા આ ટીનોજી મળે તા આવું પગલું ભરે નથી. આ તાર ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અરે કાકા એવું નહીં,
આ કેટલા હડિયા થઈ ગયા એ મૂર્ખા.
અરે ભલા મને હડીએ ચડાયા, હડીએ ચડાયા, હડીએ ચડાયા દીધા ભલા.
હવે જો આ તાર
એવું નહીં કાકા,
અલ્યા એ છોકરા, તને મેં તો મોકલ્યો તો તું અહીં આ ઊંધું કરવા આવ્યો?
કાકા શું બીતી હે જો,
એવું નહીં
ખબર નહીં
ખબર નહીં પડતી.
કાકા.
તા.
એવું નહીં એવું નહીં તે ખબર પડે લે તને? ચારે સુધરશો?
હવે તને તને કશું કામ નહીં બતાવું, આવું ના આવું ના કરાય ભલા મોણા. અહીં મારે જીવ અધર થઈ ગયો, ખબર પડે તને?
આ તાર કાકા આખો જીવ જાય એવું થઈ જાય ભલો માણસ,
આવું પગલું ભરવાની તો જરૂર હતી તારે?
અને તું પા મને કઈ કઈ ના હેવ
ખબર નહીં પડતી તને. આ ટીનોજી મળે તો પાછું ના આવે ઘેર, ગમે તે પ્રોબ્લેમ હોય કેવું તું મને, મને કેવું
શી ખબર?
પણ એવું નહીં કાકા.
તું. હા
અલે એ જો
એટલે
અલ્યા કાર મોટો તો અહીં પડ્યો.
આ તે
હા
એટલે તું હવે
આ આ ગરાપો ખવડાવવા તા, આ તાયો તો
આ દોરડું બધે પાછું.
નહીં
આ તે જો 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 શું ટીનોજી શિવ ટીનોજી બધું તમે જ કરાયું હ.
ના
અલે ના તું પાડી ના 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 છોકરાને આવું
બોલો માણસ,
આલા
સંસ્કાર આલા ખબર નહીં પડતી.
અરે અરે આવો કપૂરજી આવો.
શેરોજી ભલો.
અલે આવું કામ કરે ભલા મને
અરે ખબર અલે
અલ્યા કાર મોઢા તને ખબર ના પડે? મારો છોકરા ને આવું કરો હતું
અલ્યા એ લાલભાઈ,
શી ખબર
ખબર ના પડે?
આ તમારા લીધે મારા આ છોકરા છોકરા પણ ગરમ થાય. આ બધું આ ઉપર દોરડું બદલવાની શું જરૂર હોય તમારે?
શી ખબર?
હે
આ દોરડું બધેલા નથી.
અલે ભલો મારા મારા
અરે આવું. અલે શું ભલો માણસ, શું ભલો માણસ, ભલો
અરે શું ભણો માણસ.
અલે પણ મારી પૂરી વાત તો
માણસ, ભલો માણસ.
આવું બધા એમ કહું, આ દોરડું ઉપર બધા
દબાઈ દો, દબાઈ દો, દબાઈ દો, દબાઈ દો,
અરે આ મરી જશે આપણે કાર.
એવું ના કરાય ભલો માણસ.
મારી જશે.
આ બીજો મારવા મારી વાત હોભર.
ભલો.
કાર મોઢા હીને આવો છોકરો તમને શીખવાડ હતું ગરમ પકડવાનું.
શી ખબર ને?
અલે છોકરાને ભલો માણસ નતો શીખવાડતો.
તે શું કરતો હતો ઉપર ચડીને?
અલે આ ભલો માણસ મારે દારૂ કાપવું હતું ને તે મેં છોકરા જોડે દોરડું લીધું મેં.
હજ તો મૂર્ખા
ચો દારૂ કાપું
અલે આ દારૂ ફિલ્મ પડે છે ને, પડે એવું હતું ને તે એમાં મારે બનતું નહીં ભલો માણસ.
શું કરતો હતો?
હા
તે દારૂ એમ જ પડે એવું તો હું છોકરાને કહું તું જા રાખજે, હું કાપું કહું ભલો માણસ.
અલ્યા એ પણ તાતા તારા હોય તારા બહાતું નહીં મોડાય.
શી ખબર
આ
એવું કહેવાતું નહીં.
ભલો માણસ પણ તમે બોલવા દીધા વના,
મૂર્ખા પહેલે.
શું ભલો માણસ, ભલો માણસ વર્ગ્યા સરના. હે ભલો માણસ તે
આ અમે કેટલા હળીએ ચડ્યા આ દોરડા લીધે તા.
અલે આ મૂર્ખા તને અહીં નેચો પડ્યો તને ના કહી દેવાય કે આ તો મારે દારૂ જ કાપવું હતું તે પેલી પર પડે એવું ઝઘડા જેવું હતું, મેં આન જોડે દોડ્યું લીધું.
ખબર નહીં પડતી.
પણ તમે ભલો માણસ કોઈને બોલવા દીધા વના છોકરાને તમે તો એવી રીત દોરડું બેટાડી.
પણ તે આખું સીન જ એવું કર્યું તું ના.
પણ હું આમ આઠે હતો એટલે મને થોડી ખબર હતી એકદમ દેખાઈ જાય છોકરા.
પણ તારો આકાર જ પડાય ને.
તા આટલો બધો કકરાટ થયો તો તમને સંભળાયું જ નહીં.
અને
કોણ બેરા હતા?
તમે કહેતા હતા ને કે આ તો હેડે છોકરો કે ગરાપો ખાવા,
આને શું કીધું તું? અહીંયા અહીંયા આગળ આય. શું કીધું તે મને બોલ હેડ બોલ.
આવે ને બે
કારના મારે બધું બોલાઈ ગયું હતું.
કાર ના મારે પણ એવું થોડું બોલવાનું હોય? એવું બોલાય?
ભાઈ એવું બોલાય તારા તો આ ટીનોજી બચારા હળીએ ચડ્યા.
ખબર નહીં પડતી? અહીં ચાલ ના હવા નાળીએ ચડ્યા
તને એટલી ખબર પડવી જોઈએ.
અધાર પા કાર ના મોડે. એટલે કાર તો પંદર મિનિટ નો જ આવે. ના કરવાનું હવે તમે કરી જાઓ તો તમારા મા બાપ નું શું થાય?
હવે મારી
કપૂરજી આ બધું હે ને વાપરે ફેર ને સમજે ફેર થયું મને એવું લાગે. બોલો
હવે મારી વાત વાપરો અને તમે હરખું વાપરવાનું રાખો.
કપૂરજી મેં હરખું જ વાપર્યું તું અને એવું જ મને કીધું તું.
હા પણ આ મૂર્ખા તને ખબર ના પડે? કોક આપણો વડીલ હરખું કે તો હરખો જવાબ આલે એવી ખબર નહીં પડતી? અને કામ તો કરવું પડે. તાર કાકાએ તો પુરિયા ભરવા મોકલ્યો તો ત્યાં સીધું સીધું ના જતું રહેવાય. હવે એમની ઉંમર જો, કોમ થોડું તારે કરવું પડે વધારે.
એમને કેટલી તકલીફ પડી હશે
અરે આવો જવાન છોકરો તો રાત આવો જવાન છોકરો રાત દાડો કોમ કરે અને કોક વડીલ મળે એમને હરખો જવાબ આલ તો આ બધું અડીએ ના ચડે.
ગરબા લેવા નહીં જવાનું હવે.
આ તો અડી
આવું આવું રીમા રીમા બોલાય.
હા
આ બચારા કેટલા હેરાન થયા મારી પાસે.
ખબર નહીં પડતી લે.
અરે એ તો એ પણ મને કેટલો હેરાન કર્યો. આ બધું અડીએ ચડી ગયા તા, આખું ગામ એ રગડો રહ્યું.
કેટલું નાહા નાહ કર્યું.
હવે મારી ભૂલ.
હા હા બરોબર. લાલભાઈ તમે સુધરો છે.
અલે ભલો માણસ એ છોકરો જતો.
તમે તો ગયડા થયા, તમને તો ભણ હોય કે નહીં.
અલે ભલો માણસ પણ છોકરા જોડે મેં દોયડું માંગ્યું, મેં બીજું શું કર્યું?
શું ભલો માણસ ભલો માણસ, આ છોકરું બાંધે એ પ્રમાણે રહો તમે.
અને મેં કીધું તે હું કહું પૂરિયા ભરાવા આવું હું તારા નતું કીધું લે છોકરા.
હા તો તમારું ઉતાવળ ના હતા પુરિયા ના પેલા ભરે બે જણા થઈને.
પણ મારે હવે એક જ દારૂ કાપવાનું હતું કે મારે આખું નતું કાપવાનું. હવે દારૂ કાપતા વાત એટલું ભલો માણસ.
ટીનોજી તમે તે તમને એ કહું કે તમે હરખું વાપરવાનું રાખો.
હમ
કોઈ પણની વાત હોય ને તમે તો હરખું વાપર્યું તું, પણ આવું પગલું કોઈ જતું હોય ને તો એનું કમ્પ્લીટ એનું રિઝલ્ટ લઈએ આપણે. આ દોયડું લઈને જાય.
ડાયરેક્ટ ઘેર લઈ જઈએ.
હા, તમે તો ડોટા ડોટા એટલે મેં મને ઉઠાઈ લીધો.
અરે પણ વાત જ એવી હતી કપૂરજી, શું કરું કહો? મારા હું એકલો તમને જઈ શકું, મારું નામ આવી જાય યાર વચ્ચે.
હારું હેડો, તમારે ટ્રેક્ટર આવ્યું હશે ને તો ભરવાનું, બરોબર?
હોવો હોવો તા.
એ ટ્રેક્ટરના પૂરા ભર્યા દે છોકરા, એ જ વાતની તારે ઠેઠ સુધી ખમણ મજા રહેશે. હેડો મૂર્ખો, બીજા બધા ઘેર.
હેડો. હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા.